નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયોની અંદર આપણે પવન અને ઝાકળ વિશેની થોડીક ટૂંકી માહિતી આપવાની છે. ટૂંકી માહિતી આપવાની છે કે આપણે ખેડૂત મિટિંગોને કારણે શેડ્યુલ થોડોક વ્યસ્ત હતો અને બહાર હતા, એટલે આપણે ટૂંકી માહિતીની અંદર પવન અને ઝાકળ વિશેની માહિતી આપશું. બાકી આવતીકાલથી આપણે વિશેષ આવનારા સમયના હવામાન વિશેની ખૂબ અગત્યની માહિતી આવતીકાલના વિડીયોની અંદર આપવાની છે. પણ આજે જે ઝાકળ અને પવન વિશેની જે માહિતી આપવાની છે, આમ જોવા જઈએ તો અઠ્યાવીસ જાન્યુઆરીથી પવનની જે દિશા બદલાવાની હતી, આપણે આગાહી હતી મુજબ પવનની દિશા બદલાઈ છે. અનેક વિસ્તારોની અંદર ઝાકળ જોવા મળી રહ્યો છે. એમાં પણ ખાસ કરીને ઉત્તર ગુજરાતના કોઈ કોઈ છૂટા ભાગોની અંદર અને સૌરાષ્ટ્ર કચ્છની અંદર, એમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર અત્યારે જે ઝાકળ જોવા મળી રહ્યો છે, આ ઝાકળ છે હજુ આવનારા બે દિવસ સુધી જોવા મળશે. આવતીકાલે એકત્રીસ તારીખ અને પરમ દિવસે પહેલી ફેબ્રુઆરી, એમ બે દિવસ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર ઝાકળ જોવા મળે તેવી શક્યતાઓ છે. પવન છે એ પણ અત્યારે સામાન્ય કરતાં વધારે છે અને પવનની સ્પીડ થોડીક વધારે છે, એટલે ઊંચાઈવાળા પાકને ઘણા બધા ખેડૂતોએ પિયત આપવાનું ટાળ્યું છે, અત્યારે નથી આપી રહ્યા. હવે એ જે આપણે પવનની વાત છે એ માટે પણ એક સારા સમાચાર એ છે કે પરમ દિવસેથી પવન છે એના પણ જે દિશાઓ છે એ બદલાતી જશે. અત્યારે મોટાભાગના વિસ્તારોની અંદર અરબ સાગર તરફથી પવન ફૂંકાઈ રહ્યા છે, તો કોઈ જગ્યાએ ઉત્તર પશ્ચિમના એટલે કે આરબ દેશો તરફથી પવન ફૂંકાઈ રહ્યા છે. એટલે આ જે પવનની દિશા છે એને કારણે આપણે ઝાકળ વરસાદ જોવા મળી રહી છે. એટલે એ પવન છે એ પણ હમણાં લગભગ પહેલી તારીખ અથવા તો બીજી તારીખથી દિશા બદલાય અને ફરીથી પાછા ઉત્તરના પવન છે એ થઈ શકે છે. અને ઉત્તરના પવનો થશે એટલે આ જે ઝાકળ આવી રહ્યો છે એ પણ બંધ થઈ જશે અને પવનની સ્પીડ છે એ પણ ઘટી જશે. એટલે બે ફેબ્રુઆરીથી એ પવનની સ્પીડમાં ઘટાડો થશે. અત્યારે જે પવનની સ્પીડ છે એ પંદરથી લઈને અઢાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચાલી રહી છે, એ પવનની સ્પીડ ઘટી અને લગભગ દસથી લઈ અને બાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થાય તેવી શક્યતાઓ છે. એટલે ખાસ કરીને બે ફેબ્રુઆરીથી પવનની સ્પીડમાં ઘટાડો પણ થશે અને પવનની દિશા છે એ બદલાશે. એટલે બે ફેબ્રુઆરી સુધી આપણે આ જે કંઈ ઝાકળ જેવું વાતાવરણ છે એ ઝાકળ જોવા મળશે અને પવનની જે સ્પીડ છે એ જોવા મળશે. બે તારીખથી ઝાકળ અને પવન આ બંનેમાંથી આપણે છુટકારો મળશે અને હવામાન છે એ રાબેતા મુજબ થશે. જોકે રાબેતા મુજબ થયા પછી પણ જે ફેબ્રુઆરી મહિનાના પહેલા અઠવાડિયાની અંદર જે આપણે એક માવઠાની આગાહી કરેલી છે એના વિશે પણ આપણે આવતીકાલના વિડીયોની અંદર ચર્ચા કરશું. પણ આજે ટૂંકી માહિતી આપવાની હતી, એમાં ખાસ પવન અને ઝાકળ વિશેની વાત હતી એ મેં આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. વિશેષ માહિતી છે આવતીકાલના વિડીયોની અંદર આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. પણ આ ટૂંકી માહિતીને દરેક મિત્રોએ લાઇક આપી અને દરેક ગ્રુપમાં શેર કરવો, જેથી કરીને આ વિડીયોના મારફતે ખેડૂત ભાઈઓને આ માહિતી મળી શકે. ધન્યવાદ.